નિશિત કુંડ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ.
ત્રંબા ગામની વાત કરીએ તો શું સમસ્યાઓ છે તેના માટે તમે એકત્રિત થયા?
નહીં, રાજકોટ તાલુકાનું કસ્તુરબા ધામ ત્રંબા કે જ્યાં ત્રિવેણી સંગમ આવેલું છે. આ ત્રિવેણી સંગમ એટલે એક પૌરાણિક સ્થળ છે અને અહીંયા એવું કહેવામાં આવે છે કે પાંડવો દ્વારા પીપળો વાવેલો છે અને આ પીપળો પૂજાય છે અને અહીંયા શ્રાવણ માસમાં હજારો લોકો દર્શન માટે આવે છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું, પિતૃના મોક્ષ પ્રાપ્તિ માટેનું એક પૌરાણિક સ્થળ છે. હવે આ ત્રિવેણી સંગમે અત્યારે જે એક સાઈડનો પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે. અમે છેલ્લા પાંચ સાત વર્ષથી તંત્ર અને ધારાસભ્યને રજૂઆત કરી છે, છતાં કોઈ પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલ નથી. અને અહીંયા આજુબાજુના ચાર પાંચ ગામના લોકો કે જે સેવા માટે મંદિરે આવતા હોય છે, આજે અમે ત્રંબા દ્વારા એવા લોકોએ બધા ગામજનો દ્વારા એવો નિર્ણય કરવામાં આવેલો છે કે ભાજપના કોઈ પણ આગેવાનોને ત્રંબા પ્રવેશવા દેવામાં આવશે નહીં. અને અમારા ધારાસભ્ય અને કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરીયા કે જેઓ બે હજાર બાવીસની ચૂંટણી પૂરી થઈ ગયા પછી એક પણ વાર ત્રંબાની મુલાકાતે આવ્યા નથી કે ત્રંબાના શું પ્રશ્ન છે, આવડું મોટું પૌરાણિક સ્થળ આવેલું છે તો એને આવવું જોઈએ. એટલે આ ભાનુબેન પણ અત્યારે ગુમ થયેલ છે. જે કોઈને ભાળ મળશે એને ત્રંબા ગામ વતી એકવીસ હજાર રૂપિયાનું અમે ઇનામ આપશું.
કઈ રીતના આગળ કાર્યક્રમો રહેશે? તો વાત
અત્યારે અત્યારે જો હવે આ અમારી રજૂઆત છે જે ટૂંક સમયમાં નહીં સાંભળવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરશું, કારણ કે આ જે સનાતની કહેવાતી આ પાર્ટી છે તો એ હજારો લોકો જે મંદિરે આવે છે દર્શનાર્થ માટે, તો એટલી સુવિધા તો એને કરવી જોઈએ ને કે નકરો સનાતનના નામે મત જ માગવાના છે.
બેઠા ક્રોઝવે અને જે બ્રિજ બનાવતા હતા ત્યારના એ નાના પુલ બનેલા છે, એટલા માટેની વાત.
એમને શું કહેશો, જે રીતના અ, જે નરેન્દ્રસિંહ પોસ્ટર લાગ્યા છે રાજકોટમાં, અ, જે
અત્યારે પોસ્ટર લાગ્યા છે,
ચાલુ જ છે.
ત્રંબામાં, કઈ રીતે આને જોઈ રહ્યા છો?
પોસ્ટર લાગવા એ વિરોધ પક્ષ અને જે લોકોને સરકારના વિકાસ કાર્યો ન દેખાતા હોય અને જે લોકોએ ઇટાલિયન ચશ્મા પહેરેલા હોય કે દિલ્હીના ચશ્મા પહેરેલા હોય એ લોકો માટે દેખાતી વાત છે અને એ માટે સ્વાભાવિક છે.
નરેન્દ્રસિંહ, અત્યારે બોર્ડ લાગ્યા છે, તમારા વિસ્તારના ધારાસભ્ય નથી મળતા. Congress
ધારાસભ્ય, હું આપને કહું છું, ધારાસભ્ય શ્રી આજથી ત્રણ દિવસ પહેલા સરદાર ખાતે સૌની યોજનાના લોકાર્પણના એકસો ઓગણત્રીસ કરોડના કામ એમને કરેલા છે અને લોકાર્પણ થયું છે. કઈ રીતે ધારાસભ્ય નથી દેખાતા? આજ ગામના ધારાસભ્ય લાભ આપેલો છે. આજ ગામમાં ત્રિવેણી ઘાટની વાત કરો ત્યાં પણ ધારાસભ્ય શ્રી દ્વારા ચાર કરોડની ગ્રાન્ટ મળે છે.
પ્રાથમિક સુવિધાઓ નથી એવું એ લોકો કહે છે.
કઈ પ્રાથમિક સુવિધાઓ? પીએચસી કેન્દ્ર અહીંયાથી અહીંયાથી ત્રણસો કિલોમીટર તમે દૂર જાઓ એટલે તમને પીએચસી કેન્દ્ર દેખાય છે.
કોંગ્રેસના આગેવાનો દ્વારા બોર્ડ મારવામાં આવ્યા છે.
અહીંયાથી માત્ર ત્રણસો કિલોમીટર દૂર જ પ્રાથમિક સુવિધાઓ, પીએચસી કેન્દ્ર, રોડ રસ્તાઓ, પીવાનું પાણી, સિંચાઈનું પાણી, દરેક વસ્તુઓ મળે છે. પણ જેને ઇટાલિયન ચશ્મા પહેરેલા છે અથવા દિલ્હીના ચશ્મા પહેરેલા છે એ લોકો માટે સ્વાભાવિક છે કે આ વસ્તુ એમને નહીં દેખાય.
ત્રિવેણી ઘાટ પાસે પુલ નબળો છે, રસ્તાનું કામ નબળું છે.
કઈ જગ્યાએ?
ત્રિવેણી ઘાટ પાસે.
ત્રિવેણી ઘાટ.
ત્રિવેણી ઘાટ પાસે એ વર્ષો પહેલાનો બેઠો પુલ છે, જ્યારે ત્રિવેણી ઘાટ નહોતો.
પુલ પુલનું કામ.
ભાનુબેનની ગ્રાન્ટના ચાર કરોડ રૂપિયા જે તે સમયે મળેલા છે.